હું આ જંગલનો સૌથી મજબૂત છું. તો મારા બળ પર કોઈ છીનવી શકે નહીં.
જંગલમાં નાની કીડી પણ રહેતી હતી. કીડી ખૂબ મહેનતુ અને સમજદાર હતી. તે રોજ દાણ ભેગા કરતી અને પોતાના મદદ કરતી.
અરે નાની કીડી, તું શું કરી શકીશ? તું તો બહુ નાની છે.
મોટાપો કે નાનાપો મહત્વનો નથી, સમજ અને મહેનત મહત્વની છે. કીડી અને તેની ટોળકીએ તરત જ મળીને નાની માટીની દિવાલ બનાવી, જેથી પાણીનો પ્રવાહ અટકી ગયો. સાપ બચી ગયો. માફ કરજે કીડી, હું તને નાની સમજીને ભૂલ કરતો હતો. શીખ: કોઈ નાનું સમજીને અવગણવું નહીં. દરેક પાસે કંઈક ખાસ હોય છે. દિવસ એક નાની કીડી પાણી પીવા નદી કિનારે ગઈ. અચાનક તેનો પગ સરકી ગયો અને તે પાણીમાં પડી ગઈ. બચાવો, હું ડૂબી રહ્યો છું! મદદ! કોઈ મને બચાવો! અરે, હું ડૂબી જઈશ! એ જ સમયે એક દયાળુ કબૂતર ઝાડ પર બેઠું હતું. કબૂતરે કીડીને જોઈ અને તરત જ મદદ કરવાનો વિચાર કર્યો. આભાર કબૂતર, કંઈ વાંધો નહીં. થોડા દિવસ પછી એક શિકારી કબૂતરને પકડવા આવ્યો. કુકુ! કીડીને આ વાત ખબર પડી.
આય, કીડીએ મને કરડ્યો.
સારા કામનો ફળ સારો જ મળે. જેમ કરીએ તેમ ભરીએ. એક જંગલમાં એક સુંદર લીલો પોપટ રહેતો હતો. તે ખૂબ મીઠું બોલતો અને બધાનો મિત્ર હતો.
હેલો મિત્રો.
એ જ જંગલમાં એક કાગડો પણ રહેતો હતો. તે પોપટની મીઠી વાણી જોઈને ઈર્ષ્યા કરતો.
એક દિવસ કાગડાએ વિચાર્યું,
હું પણ પોપટ જેવી મીઠી વાત કરું. કાગડો પણ જ્યારે તે બોલ્યો, તેનો કર્કશ અવાજ સાંભળી, હું દુઃખી છું. દરેકની પોતાની ખાસિયત હોય છે. તું તારી સારી બાબતો શોધ. હા, તને ખરેખર આભાર.
બીજાની ઈર્ષા ન કરવી. દરેક વ્યક્તિમાં કંઈક ખાસ હોય છે.
હું આ બધા કાગડાઓમાં શ્રેષ્ઠ છું. ના, હું શ્રેષ્ઠ છું. મારી પાસે આ સફેદ પીંછું છે, તો પણ હું વધુ સુંદર છું. હું જંગલનો સૌથી તેજ ઉડતો કાગડો છું. ના, હું વધારે ઊંચું અને ઝડપથી ઉડી શકું. હરીફાઈ કરીએ? હા, તૈયાર છું. હરીફાઈ શરૂ થઈ. બંને કાગડા જોરથી આકાશમાં ઉડવા લાગ્યા. પણ થોડા સમય પછી પહેલો કાગડો થાકી ગયો. બીજો કાગડો પણ બહુ ઊંચે ઉડી શક્યો નહીં. હરીફાઈથી નહીં, મિત્રતાથી જીત મળે છે. અરે, આપણે શા માટે લડીએ છીએ? હા, આપણે ભૂલ કરી. ચાલ, હવે મિત્રતા કરીએ. હા, આપણે મિત્ર છીએ. હું આજે જીતીશ.
ગભરા ના કર. જોઈએ મિત્ર. શીખ ગગ બહાર હતા મિત્ર મોટી છે.
એક બગીચામાં એક સુંદર પોપટ રહેતો હતો. તે ખૂબ જ સમજદાર અને સતર્ક હતો. એક દિવસ એક ભૂખી બિલાડી ત્યાં આવી. બિલાડીએ પોપટને જોયો અને વિચાર્યું, આજે તો મજા આવી જશે. અરે પોપટ મિત્ર, નીચે આવો ને, આપણે મિત્ર બનીએ.
પોપટ સમજી ગયો કે બિલાડી ચતુરાઈ કરી રહી છે. તે બોલ્યો, મિત્રતા તો જરૂર કરીશું, પણ પહેલા તમે તમારા દાંત અને નખ દૂર મૂકો. સાંભળીને બિલાડી શરમાઈ ગઈ અને ત્યાંથી ચાલી ગઈ. પોપટ હસ્યો અને સુરક્ષિત રહ્યો. જો, આપણે સાવધાન રહેવું પડશે.
શા માટે?
જોયું, સમજદારીથી આપણે બચી ગયા.
આભાર.